નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજે તારીખ થઈ ગઈ છે 19 માર્ચ 2025. મહત્વની હેડલાઇન્સ ઉપર નજર નાખીએ તો પાટણમાં હેમચંદ્રાચાર્ય નોર્થ ગુજરાત યુનિવર્સિટીમાં એમબીબીએસ ગુણ સુધારા કૌભાંડમાં પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ત્યારે આગળ વાત થશે, ગાઝા પર ઇઝરાયલની વધુ એક એર સ્ટ્રાઇક ચાલુ છે. આગળ વાત થશે, પંજાબમાં સેનાના અધિકારી અને તેના પુત્ર ઉપર હુમલો થયો છે. ત્યારે વાત થશે, સીમા હૈદર પાંચમી વાર માતા બની છે, બાળકીને આપ્યો છે જન્મ. ત્યારે આગળ વાત થશે, અંગ દજાડતી ગરમી માટે મિત્રો તૈયાર રહો. આગળ વાત થશે, સુનીતા પૃથ્વી ઉપર આવવા રવાના થયા છે. ત્યારે વાત થશે, ઈડીએ લાલુ પ્રસાદ યાદવને સમન્સ પાઠવ્યું છે. આગળ વાત થશે, સુનીતા વિલિયમ્સનું અવકાશયાન આઈએસએસથી અલગ થયું છે. આગળ વાત થશે, પીએમ મોદીની સકારાત્મક ટિપ્પણીઓથી ચીન ખુશ થઈ ગયું છે. આગળ વાત થશે, 2025માં અંત સુધીમાં ત્રીજું વિશ્વયુદ્ધ થવાની ભીતિ છે. આગળ વાત થશે, મહારાષ્ટ્રમાં 1 એપ્રિલથી ફાસ્ટેગ સંબંધિત આ નિયમો બદલાશે. ત્યારે વાત થશે, ભારતની ફેબ્રુઆરીની મર્ચેન્ડાઇઝ વ્યાપાર ખાદ્ય 3 વર્ષના તળિયે જોવા મળી છે. ત્યારે વાત થશે, ગુજરાત રાજસ્થાન બોર્ડર પર હાથ ધરાયું છે કડક ચેકિંગ. આગળ વાત થશે, કચ્છમાં અસામાજિક તત્વો સામે સરકારી કાર્યવાહી કરવામાં આવી છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. કચ્છમાં અસામાજિક તત્વો સામે સરકારી કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. રાપરમાં અસામાજિક તત્વોના ઘરના વીજ જોડાણ કાપી નાખવામાં આવ્યા છે. ગેરકાયદેસર વીજ કનેક્શન કાપીને કાયદેસરનો દંડ ફટકારવામાં આવ્યો છે. રાપરના ગંગારામ કોડી અને શૈલેષ કોડીના વીજ કનેક્શન કાપી નખાયા છે. વીજ ચોરી માત્ર ઇલેક્ટ્રિક થાંભલા ઉપર લંગર નાખીને ચોરી કરતા હતા. વીજ કનેક્શન કાપીને બંનેને 1-1 લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત રાજસ્થાન બોર્ડર ઉપર હાથ ધરાયું છે કડક ચેકિંગ. અસામાજિક તત્વો અને અસામાજિક પ્રવૃત્તિ પર સરકારના આદેશ બાદ પોલીસે કડક કાર્યવાહી શરૂ કરી છે. બનાસકાંઠામાં પાલનપુર અને ડીસા સહિત શહેરોમાં અસામાજિક તત્વો પર અને અસામાજિક પ્રવૃત્તિઓ પર અંકુશ માટે પોલીસે સ્પેશિયલ ડ્રાઈવ શરૂ કરી છે. જોકે રાજસ્થાન અને ગુજરાતને જોડતી બોર્ડર પર પોલીસની સ્પેશિયલ ડ્રાઈવ યોજાઈ હતી. બોર્ડર પર ડોગ સ્ક્વોડ સાથે બ્રેથ એનાલાઇઝર દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતની ફેબ્રુઆરીની મર્ચેન્ડાઇઝ વ્યાપાર ખાદ્ય 3 વર્ષના તળિયે જોવા મળી છે.
ભારતની મર્ચેન્ડાઇઝ વેપાર ખાદ્ય ફેબ્રુઆરીમાં ઘટીને 14.05 અબજ ડોલરના સ્તરે આવી ગઈ છે, જે ખાદ્ય અર્થશાસ્ત્રીઓએ 21.65 અબજ ડોલરના સ્તરે રહેશે તેવી પણ ધારણા બાંધી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારો પર નજર નાખીએ તો મહારાષ્ટ્રમાં 1 એપ્રિલથી ફાસ્ટેગ સંબંધિત આ નિયમો બદલાશે. મહારાષ્ટ્ર રાજ્ય માર્ગ વિકાસ નિગમ દ્વારા તાજેતરમાં જ માહિતી આપવામાં આવી છે કે 1 એપ્રિલ 2025થી મુંબઈના તમામ ટોલ પ્લાઝામાં માત્ર ફાસ્ટેગ સિસ્ટમ લાગુ કરવામાં આવી રહી છે. આ પગલાં પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય ટોલ ચૂકવણીને સુવ્યવસ્થિત કરવાનો અને ટોલ બૂથ પર ટ્રાફિકની ભીડ ઘટાડવાનો છે. ડિજિટલ ટોલ પેમેન્ટ સિસ્ટમમાં સંક્રમણથી ટોલ ટ્રાન્ઝેક્શન પ્રક્રિયા ઝડપી થવાની અપેક્ષા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 2025ના અંત સુધીમાં ત્રીજું વિશ્વયુદ્ધ થવાની ભીતિ. બ્રિટનના વિખ્યાત ભવિષ્યવેતા, જેઓ નવા નેસ્ટ્રોડોમસ તરીકે જાણીતા થઈ ગયા છે, તેઓ કેટલીય મોટી ઘટનાઓ વિશે સચોટ ભવિષ્યવાણી કરી હતી, જેમાં મહારાણી એલિઝાબેથ બીજાના નિધનથી તેમજ કોવિડ-19ના ફેલાવાની આગાહીઓ આવૃત્ત છે. તેમની ભવિષ્યવાણી પ્રમાણે 2025 સુધીમાં તેના અંત સુધીમાં વિશ્વયુદ્ધ ફાટી નીકળશે. બાબા વેંગાએ પણ 2025ના અંતમાં વિશ્વયુદ્ધની આગાહી પણ કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીની સકારાત્મક ટિપ્પણીઓથી ચીન ખુશ થયું છે. ચીને સોમવારે કહ્યું હતું કે તે બેઇજિંગ અને નવી દિલ્હી સંબંધો પર પીએમ મોદીની તાજેતરની સકારાત્મક ટિપ્પણીઓની કદર કરે છે. અમેરિકન પોડકાસ્ટર લેક્સ ફ્રીડમેન સાથેની વાતચીતમાં વડાપ્રધાન મોદીએ બંને દેશો વચ્ચેના મતભેદોને સંઘર્ષમાં ન વધે તે માટે કરવામાં આવી રહેલા પ્રયાસો ઉપર ભાર પણ મૂક્યો હતો. પીએમ મોદીએ જણાવ્યું છે કે વૈશ્વિક સ્થિરતા અને સમૃદ્ધિ માટે ભારત અને ચીન વચ્ચે સહયોગ જરૂરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુનિતા વિલિયમ્સનું અવકાશયાન આઈએસએસથી અલગ થયું. અવકાશમાં ફસાયેલા અવકાશ યાત્રીઓ સુનિતા વિલિયમ્સ અને બચ વિલ્મોર 9 મહિના અને 13 દિવસ પછી પૃથ્વી પર પાછા ફરી રહ્યા છે. 19 માર્ચે સવારે 3 વાગે અને 27 વાગે ફ્લોરિડાના દરિયાકાંઠે તે ઉતરવાનું આયોજન હતું, ત્યારે હાલ તેઓનું અવકાશયાન આઈએસએસથી અલગ પણ થઈ ગયું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઈડીએ લાલુ યાદવને સમન્સ પાઠવ્યું છે. ઈડીએ જમીન કૌભાંડ કેસમાં આરજેડી સુપ્રીમો લાલુ યાદવને સમન્સ પાઠવ્યું છે. તેમની સાથે રાબડી અને તેજ પ્રતાપ યાદવને પણ એજન્સીએ પૂછપરછ માટે બોલાવ્યા છે. આ મામલે પશ્ચિમ મધ્ય રેલવેના જબલપુર ઝોનમાં 2004 અને 2009ની વચ્ચે ગ્રુપ ડી પોસ્ટર્સ પર કરાયેલી નિમણૂકો સાથે સંબંધિત છે. એવો આરોપ છે કે રેલવે મંત્રી રહી લાલુએ ઉમેદવારોના પરિવાર અથવા તો સહયોગીના નામે જમીન ટ્રાન્સફર કરાવી છે અને બદલામાં તેમની નોકરીઓ આપી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુનીતા પૃથ્વી ઉપર આવવા રવાના થયા.
નાસાના અવકાશ યાત્રીઓ સુનિતા વિલિયમ્સ અને વિલમોર આખરે આંતરરાષ્ટ્રીય અવકાશ કેન્દ્રથી પૃથ્વી માટે રવાના થયા. નાસા અનડોકિંગ પ્રક્રિયાનું જીવંત પ્રસારણ કર્યું, જો તમે વિડીયોમાં જોઈ શકો છો. 8 દિવસની અવકાશ યાત્રા પર ગયેલી સુનિતા વિલિયમ્સ ટેકનિકલ ખામીને કારણે 9 મહિના સુધી આઈએસએસમાં રહી. તેમને પૃથ્વી પર પહોંચવામાં 17 કલાક લાગવાનું આયોજન છે. તેમનું અવકાશયાન 19 માર્ચે સવારે 3 વાગ્યાને 27 મિનિટે ફ્લોરિડાના દરિયાકાંઠે ઉતરવાનું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંગ દજાડતી ગરમી માટે તૈયાર રહો. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે ઘણા રાજ્યોમાં વરસાદ પડ્યો અને તાપમાનમાં ઘટાડો જોવા મળ્યો, જેના કારણે ગરમીમાંથી રાહત મળી હતી. વાતાવરણ ખુશનુમા બન્યું હતું, પરંતુ હવે ઉત્તર ભારતમાં ઉનાળાની સિઝન શરૂ થવાની છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી દિવસોમાં તાપમાનમાં સતત વધારો થવા જઈ રહ્યો છે અને હાલમાં વરસાદની કોઈ શક્યતા નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સીમા હૈદર પાંચમી વાર માતા બની છે. બાળકીને આપ્યો છે જન્મ. પાકિસ્તાનમાંથી નેપાળના રસ્તે ભાગીને ભારતમાં આવેલી સીમા હૈદર પાંચમી વાર માતા બની છે. આ બાળક સીમા અને સચિનનું છે. હૈદરે ગ્રેટર નોઈડાની હોસ્પિટલમાં મંગળવારે સવારે લગભગ 4:30 વાગે બાળકીને જન્મ આપ્યો. લગભગ 2 વર્ષ પહેલા ચાર બાળકો સાથે પાકિસ્તાનથી દુબઈ અને નેપાળના રસ્તે ભારતમાં આવી હતી. જોકે તેને હજુ સુધી ભારતની નાગરિકતા મળી નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પંજાબમાં સેનાના અધિકારી અને તેના પુત્ર ઉપર હુમલો. પંજાબમાં સેનાના એક વરિષ્ઠ અધિકારી અને તેમના પુત્ર વચ્ચે મારપીટના મુદ્દે જોર પકડી રહ્યો છે. રાજ્યની મુખ્ય વિપક્ષી પાર્ટી કોંગ્રેસે આ ઘટનાને લઈને આમ આદમી પાર્ટી સરકારને ઘેરી છે. કોંગ્રેસનું કહેવું છે કે જ્યારે સેનાના વરિષ્ઠ અધિકારીઓ સુરક્ષિત નથી તો સામાન્ય માણસનું શું? એવા પણ સમાચાર છે કે આ ઘટનાને લઈને અત્યાર સુધીમાં 12 પોલીસ કર્મીઓ ગણી સહિત ઘણા અધિકારીઓને સસ્પેન્ડ પણ કરવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગાઝા પર ઇઝરાયેલની એર સ્ટ્રાઇક ચાલુ. ઇઝરાયેલે સીઝ ફાયર તોડીને ફરીથી ગાઝા પટ્ટી ઉપર હુમલા શરૂ કર્યા, જેમાં પેલેસ્ટાઇનના 100થી વધુ લોકોના મોત થયા હોવાના અહેવાલ પ્રાપ્ત થયા છે. નોંધનીય છે કે આશરે એક મહિના અગાઉ ઇઝરાયેલ અને હમાસ વચ્ચે સંઘર્ષ વિરામની જાહેરાત કરાઈ હતી. જોકે ઇઝરાયેલે ફરી હુમલા કરતા નાગરિકોમાં ભયનો માહોલ છે. નોંધનીય છે કે ઇઝરાયેલ અને હમાસ વચ્ચે આશરે 15 મહિનાથી યુદ્ધ ચાલી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાટણ હેમચંદ્રાચાર્ય નોર્થ ગુજરાત યુનિવર્સિટીમાં એમબીબીએસ ગુણ સુધારા કૌભાંડમાં પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. પાટણ એચએનજીયુમાં એમબીબીએસ કૌભાંડમાં મોટામાં મોટા સમાચાર સામે આવ્યા છે. એચએનજીયુ કુલપતિ ડોક્ટર કેસી પોરિયા અને રજિસ્ટ્રાર આર એન દેસાઈ ફરિયાદ આપવા પહોંચ્યા હતા. તેમાં બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદની પ્રક્રિયા શરૂ થઈ હતી. રાજ્ય શિક્ષણ વિભાગની ટીમ દ્વારા તપાસ કરેલ અહેવાલ અને કૌભાંડમાં સંડોવાયેલ શંકાસ્પદના નામ યુનિવર્સિટી દ્વારા પોલીસને અપાશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.